उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy. Link in the description.
Parshottam રૂપાલાની જીભ લપસી અને ક્ષત્રિય સમાજ તેમની સામે પડ્યો છે. હજુ પણ એ જે વિવાદ છે તેનો નિવેડો નથી આવ્યો, ત્યારે વડોદરામાં વિવિધ સમાજના અગ્રણીઓ આપણી સાથે ઉપસ્થિત છે. તેમની પાસે જાણીશું કે આગામી લોકસભાના ઇલેક્શનમાં તેમની શું આશાઓ, અપેક્ષાઓ છે. મહેન્દ્રસિંહજી, ખાસ કરીને રૂપાલાનો વિવાદ અને લોકસભાનું ઇલેક્શન હજુ પૂરો નથી થયો, શું રૂખ રહેશે અલગ અલગ સમાજનો આ ઇલેક્શનમાં?
રૂપાલાજી ભાજપ માટે કાળ બનીને આવ્યા છે અને અમારે તો સર્વ સમાજે રૂપાલાજીને એટલો માટે આભાર કહેવો પડે કે રૂપાલાના આ જે નિવેદનથી અમારો ક્ષત્રિય સમાજની સાથે જે અમારો ઓબીસી એસસી એસટીમાં જે અમારા ક્ષત્રિય સમાયેલા છે એ અને આદિવાસી વર્ગ, એટલે 18 વર્ણ આજે ક્ષત્રિયો સાથે ઊભા થઈ ગયા છે. એટલે હવે એક અલગ નારો બનશે, નારો અમારા અમિતભાઈ કહેશે જાદવ. અને હવે જો રૂપાલાજીની ટિકિટ કેન્સલ નહીં થાય તો જે અમે અત્યારે અંજાઈ ગયા હતા એટલે અમે મંજાઈ ગયા. ગુજરાતની પ્રજા સાથે વડોદરાની પ્રજાને સૌથી વધારે વિશ્વાસઘાત થયો છે. છેલ્લા 25 વર્ષના અમારા વડોદરાની જે કાયા પલટ કરવી જોઈએ ને એ નેગેટિવ આ લોકોએ કરી નાખી. અમને એજ્યુકેશનથી લઈને મેડિકલથી લઈને પર્યાવરણથી લઈને દરેક ક્ષેત્રે વડોદરાને પછાત કરી નાખ્યું છે. અને આ જે પીડા છે અને હાલ અમારી માંગણીથી જે સાંસદ બદલ્યા છે, એટલે અમારે જે અત્યારે કોરી સિલેટ આપી છે યંગ, એટલે વડોદરાની પ્રજા છે ને દૂધથી દાઝેલી છે, છાશ ફૂંકીને પીવાની છે. પણ આગલી રણનીતિ 17 તારીખ પછી રૂપાલાજીની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર ક્ષત્રિય વર્ગ, અમારો ઓબીસી એસસી એસટીમાં સમાયેલ ક્ષત્રિય વર્ગ, અમારો આદિવાસી વર્ગ, બ્રાહ્મણ સમાજ, અમારો અન્ય સમાજો, આમણે કલ્પના નહીં કરી હોય એટલું મોટું પરિવર્તન આવશે. હા, અમને બધાને શંકા છે, આટલી બધી તાનાશાહી, સરમુખત્યારશાહી, દાદાગીરી ક્યારે હોય એવી એમની અંદર 100% અમને ડાઉટ છે. કંઈ સેટિંગ હોય તો જ પ્રજાની વાત મુખિયા સુધી ના પહોંચે, એ શંકા પ્રગટ થઈ એ લોકમાં ચર્ચા છે.
બિલકુલ, ઈવીએમનો એક આક્ષેપ કર્યો, પણ એક સમાજનો વિવાદ એક અલગ છે, લોકસભાનું ઇલેક્શન એક અલગ છે. તમારી શું આશાઓ, અપેક્ષાઓ કે આગામી જે કોઈ પણ પક્ષ ચૂંટાઈ આવે કે જેની સરકાર બને, એમની પાસે શું આશા રાખીને બેઠા છો?
ખાસ કરીને કહીશ તો જાગ્યા ત્યાંથી સવાર ક્ષત્રિય સમાજની આ લડતને એક તો હું ખુલ્લેથી સમર્થન આપું છું. કેમ કે જ્યારે સમાજની વાત આવતી હોય ને કોઈ નેતા જ્યારે આવા શબ્દથી સમાજને વખોડતો હોય ત્યારે સમાજે જાગૃત થવાની પ્રાથમિક ફરજ છે. પણ સાથે સાથે મને દુઃખ પણ એ વાતનું છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર જે શાસન ચાલી રહ્યું છે એ શાસનની અંદર ક્ષત્રિયોનો ક્યાંય સમાવેશ કરેલો નથી. ક્ષત્રિયોને કોમ્પ્યુટર યુગની અંદર ક્ષત્રિયોના બાળકોને તલવાર બતાવી હોય, ત્રિશુલ બતાવ્યા હોય, ધર્મમાં વેરવિખેર કરીને આ ક્ષત્રિય સમાજનું નિકંદન કરેલું છે. તમે જોશો તો પટેલ સમાજે જ્યારે મોટી મોટી છાત્રાલયો ઊભી કરી, મોટા મોટા એજ્યુકેશન, આજે આઈએસ ઊભા થતા હોય તો દુઃખની વાત છે કે ક્ષત્રિય સમાજનો આજે એક આઈએસ ઊભો થાય એવી સક્ષમતા રાખી નથી. પણ ક્ષત્રિય સમાજ આજે પણ જાગ્યો છે. એ હું આજે ક્ષત્રિય સમાજના આગેવાનોને ધન્યતા પ્રાપ્ત કરું છું. કેમ કે જાગ્યા ત્યાંથી સવાર. હવે જ્યારે બરોડામાંથી આ મોદીજીએ ચૂંટણી લડીને જ્યારે શરૂઆત કરી હોય, વડાપ્રધાન સુધી પહોંચ્યા હોય, તો એ વડોદરાને જ જતું કર્યું. એટલે ચોક્કસ એમની જે બેવડી નીતિ છે એ બહાર આવેલી છે અને આ પ્રજાએ હવે જાગી જઈને કોણ એમનું સાચું હકનું એ કરી રહ્યું છે એ જાગવાની જરૂર છે, જોવાની જરૂર છે. આ પ્રજાએ પણ જાગવાની જરૂર છે. એટલા માટે છે કે આ દોગલું વર્તન, સમાજ આટલું બધું નીકળ્યું હોય, જ્યારે ક્ષત્રિય મહિલાઓ જ્યારે જોહરની વાત કરી હોય ત્યારે બાબત એ છે કે આ વડાપ્રધાનથી લઈને અહીંયા ગુજરાતમાં બેઠેલા તમામ લોકોએ એણે વિચારવાની જરૂર છે, મનોમંથન કરવાની જરૂર છે કે તમે શું કરી રહ્યા છો. ગુજરાતથી તમે દિલ્હી પહોંચ્યા હોય તો હવે તમારે વિચારી લેવાની જરૂર છે. પરિણામ ચોક્કસથી મળવાનું છે એમનું અને એમની વિરુદ્ધનું છે. કેમ કે હવે જે રૂપાલાનો વિરોધ થયો છે એ સમગ્ર ભારતની અંદર એનો ફેલાવો થશે અને ક્ષત્રિય સમાજ, એસસી, એસટી, ઓબીસી તેમની ન્યાયના જે હકની હાથે જે છેતામણી મળી થઈ છે એ હવે પ્રજાનો જવાબ આપશે.
બિલકુલ, સમાજ જાગ્યો છે, પણ મેં કીધું એમ કે જે સમાજની એક આખી માંગ છે કે રૂપાલાનું જે એમની ટિકિટ પાછી ખેંચવામાં આવે. સમાજ જો કદાચ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લે, પણ સમાજ શું ઈચ્છી રહ્યો છે કે વડોદરા કેવું હોવું જોઈએ, મારા સપનાનું વડોદરા કેવું હોવું જોઈએ? લાગે છે કે અત્યાર સુધી વિકાસ થયો છે અને હવે શું બાકી?
વિકાસમાં તો તમે જોઈ રહ્યા છો કે કેવો વિકાસ થયો છે એ, અને બધી પ્રજા પણ જોઈ રહી છે. અને બીજું રહી વાત રૂપાલાની, તો રૂપાલાને કહેવાનું કે અત્યાર સુધી તો ઘોડો લગામ હાથમાં છે બધાની, જેદી ઘોડો છૂટશે ને તેદી ખબર પડશે. અને હવે તો એને સામેથી ચાલીને કહેવું જોઈએ કે ભાઈ આટલું બધું મારી બહેનો ઉપર જુલ્મ થઈ રહ્યો છે, તો મારે સામેથી ચાલીને હજી તે એની ઇજ્જત આબરૂ સાચવી લે ને તો બહુ સારી વાત છે. અને કારણ કે આજે જે રાજકોટમાં થયું, બહેનોને જે ધક્કા મારી મારીને, જેમ આતંકવાદી હોય એ રીતે ધક્કા મારી મારીને જે અંદર બેસાડવામાં આવ્યા છે, એ બહુ એટલે બહુ જ તે નિંદનીય વાત છે અને બહુ ખોટું કર્યું છે. અને બીજું કે અમારી જે ક્ષત્રિય સમાજની લેડીઝો જે ઉંબરો નથી વટતા, આજે એને મેદાનમાં આવવું પડ્યું છે. શા માટે આવવું પડ્યું છે? આ માટે આજે કહેવાય ને કે ઝાંસીની રાણી બની ગયા છે એ, અને ઝાંસીની રાણી બની ગયા છે એટલે મેદાનમાં ઉતરી અને લડીને અને બતાવશે.
પણ વડોદરામાં ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણ ઉમેદવારને ઊભા રાખ્યા છે, કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવારને ઊભા રાખ્યા છે. શું માનો છો કે આ જે વિરોધ છે એનો વડોદરામાં રિફ્લેક્શન આવશે અને ફાયદો થશે? કોને થશે?
હા, થશે જ ફાયદો, કેમ કે આમનામ રહેશે તો થશે જ તે. એક કેન્ડિડેટની લીધે બધા કેન્ડિડેટને બહુ જ એટલે બહુ જ નુકસાન થશે. એટલે આ ભાજપે વિચારવું પડે, મોદી સાહેબે વિચારવું પડે અને આગળ હવે શું રણનીતિ એ લોકો કરે છે એ જોવું પડશે.
બિલકુલ, જે વડોદરામાં ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણ ઉમેદવાર અને કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવાર ઊભા રાખ્યા છે. શું કહેશો, વડોદરામાં શું આશા અપેક્ષા? જે વિકાસની વાત કરીએ, ઘણી બધી વાતો થઈ વિકાસની કે વિકાસ થયો છે, ઘણા બધા કહે છે નથી થયો, વડોદરા પાછળ રહી ગયું છે, મુખ્યમંત્રી આવીને કહી ગયા. તમારી દ્રષ્ટિએ શું લાગે છે?
જોવા જઈએ તો વડોદરા શહેરનો વિકાસ ખાડામાં જ છે. તમે જોઈ શકો, દિવસ દરમિયાન ઘણી જગ્યાએ ગાબડા પડતા હોય છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર રૂપી છે, પાણીની સમસ્યાઓ છે. પાણીની જે જૂની લાઈનો હતી ગાયકવાડી, જે રેગ્યુલર ચાલતી હતી, એને કાઢી નાખીને નવી લાઈનો નાખવામાં આવે છે અને એ પણ 2-4 મહિનામાં ડેમેજ થઈ જાય છે. ફરી કંઈક ને કંઈક એ રિપીટ જ થયા કરે છે. એટલે ભ્રષ્ટાચારનો એક આ અડ્ડો બની ગયો છે. તમે કોર્પોરેશનમાં જશો, એન્જિનિયરિંગ શાખામાં, તો ઘણી ફાઇલો પડી હશે જે રિપીટ હશે. જ્યાં કામ થઈ ગયું છે ફરી એ કામની ફાઇલ મૂકવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ વડોદરા શહેર આ ભ્રષ્ટાચારનો એક ભોગ બનેલું શહેર છે.
ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે વડોદરા એવું કહેવું છે. શું કહેશો કે વડોદરા વિકાસ માટે વાત કરીએ તો મુખ્યમંત્રી આવીને કહી ગયા કે વડોદરા પાછળ રહી ગયું છે. શું બાકી લાગે છે આપના દ્રષ્ટિએ કે વડોદરામાં હજુ શું હોવું જોઈએ?
હવે તો નકલી સાંસદો ચૂંટવાના જ બાકી છે. જ્યાં નકલી પોલીસ હોય, જ્યાં નકલી કર્મચારીઓ હોય, જ્યાં નકલી ઘી હોય, નકલી ખાંડ હોય, નકલી ચા હોય, જ્યાં તમામ વસ્તુઓ નકલી હોય, હવે માત્ર નકલી સાંસદો ચૂંટવાના જ બાકી છે. અને અત્યારે પણ એ બી આપણને ખબર પડી ગઈ છે કેવા સાંસદો ચૂંટાયેલા છે અને કેવા સાંસદોને બદલવા પડ્યા છે. આ ભારતની રાજનીતિમાં અને વડોદરાની રાજનીતિમાં એક સંસ્કારી નગરી પર એટલો મોટો ધબ્બો લાગેલો છે કે જે નકલી કચેરી જ્યારે અહીંયા પકડાતી હોય નજીકમાં, ત્યારે આના માટે તમે વિકાસની વાત કરો છો. અને મારા બેનશ્રીએ જેમ કીધું કે રૂપાલાજી, અરે જેને 562 રજવાડા ક્ષત્રિય સમાજે આ દેશ માટે અને અખંડિતતા માટે જેને આપેલા હોય અને એમની બહેનોએ જ્યારે રોડ ઉપર ઉતરવું પડે ત્યારે એક રૂપાલા નહીં પણ આ સરકાર જવી જોઈએ. એક રૂપાલા તો એક પાયદામું છે અને આ તો એક એસિડ ટેસ્ટ છે. મને તો એવું લાગે છે કે આરએસએસના અને અન્ય સંસ્થાઓ દ્વારા એક ક્ષત્રિય સમાજની શક્તિ પ્રદર્શનનો એક એસિડ ટેસ્ટ લેવા માંગે છે કે આ ક્ષત્રિય સમાજમાં કેટલી ક્ષમતા રહી છે, ક્ષત્રિય સમાજ પોતાની સત્તામાં ભાગીદારી માંગે છે કે નથી માંગતી. આ સમાજને જેમ જેમ કનડગત કરતા આવ્યા છતાં એ નજીકને નજીક દૂર દૂર જતો રહ્યો છે, પરંતુ પાર્ટી પ્રેમ મૂકતો નથી. એટલે આ ક્ષત્રિય સમાજે પણ ચિંતન મનન કરવાની જરૂર છે કે એક તરફ આ તમને શા માટે આ રીતે આવી રીતે કનડગત કરે છે, અને જે આટલા મોટા અનુભવી હોય, આટલા વર્ષોમાં જેને સાંભળવા માટે લોકો તત્પર થતા હોય, જે એમ કહેવાય ને કે પેલા આપણામાં અહીંયા કહેવત છે કે જ્યારે કોઈ કલાકાર જ્યારે કરતા હોય, જ્યારે રૂપિયા ઉડાડતા હોય ને એવી બધી જ્યારે પ્રણાલી હોય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો આ મોટા કલાકાર છે. આ એવો મોટો કલાકાર કે છે કે જેને બધા કાર્યકર્તાઓ સાંભળે એ ક્યારે ભૂલ ના કરે. પરંતુ મને લાગે છે કે આ એક ષડયંત્ર છે. આ જાણી બૂઝીને આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે ક્ષત્રિય સમાજની કાર્યક્ષમતા, એમની ક્ષમતા હાલમાં કેટલી છે, એ આગળ ભાગીદારી માગશે એના માટેની આ એક એની જીભ લપસી નથી, પરંતુ જાણી જોઈને ઉપયોગ કરવા માંગ્યો છે. અને આપના માધ્યમથી હું એક મેસેજ આપવા માગું છું, ગુજરાતને અને દેશની જનતાને એક હું નારો આપવા માગું છું, દલિત આદિવાસી દરબાર કરો વિચાર, કબ તક સહોગે અત્યાચાર. દલિત આદિવાસી ઓર દરબાર કબ તક સહોગે અત્યાચાર. જે તમારી 562 રજવાડાઓની જે દેશ માટે જે તમે ભાગીદારી આપી હતી, આવો દલિત સમાજ અને અન્ય સમાજ આજે પણ તમારા નેતૃત્વ માટે તમને આમંત્રણ આપે છે અને દલિત સમાજની તમામ પાર્ટીઓમાં આપ જોડાઓ અને વધારેમાં વધારે આપ નેતૃત્વ કરો અને આગળ આવો એવી હું આજે બહુજન સમાજ પાર્ટી તરફથી અને એક એના તરફથી હું ક્ષત્રિય સમાજને આમંત્રણ આપું છું.
બિલકુલ, એક વાત કરી નકલી જે તમામ વસ્તુઓ, ચીજ વસ્તુઓ નકલી મળી રહી છે, નકલી ઓફિસર, નકલી ઘી, દરેક ચીજ વસ્તુઓ. શું માનો છો કે એની અંદર ક્યાંક ને ક્યાંક સરકાર ક્યાં આગળ ખોટ ક્યાં લાગી રહી છે આપને?
સરકાર ખોટ એ લાગી રહી છે કે સરકાર જે જે ઉમેદવારને ટિકિટ આપી રહી છે, જે જે બીજેપીમાં જોડાઈ રહ્યા છે, એ લોકો જ બધા નકલી છે. કેમ કે એ લોકો નકલી ના હોત તો અત્યારે વડોદરાનું સ્વરૂપ જે પ્રમાણે આપણે જોયું છે એ પ્રમાણે સારું જ હોત. કેમ કે અત્યારે જે પ્રમાણે એમને એવું કીધું કે ખાંડમાં બધી જગ્યાએ બેમાની છે, બધું ખરાબ જ છે, તો રોડ રસ્તા પણ ખરાબ છે. ઇવન એ લોકોના મનમાં બી એટલો મેલ છે, એ લોકો બી ડબલ ડબલ પોલિટિક્સ ચલાવી રહ્યા છે. અત્યારે મને એવું લાગે છે કે રૂપાલાજી જે પ્રમાણે સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તો મને એવું લાગે છે કે હવે એમની ઉંમર થઈ ગઈ છે, એટલે મને લાગે છે કે જતાં જતાં એમને હવે બીજેપી કંઈ ગણતું નહીં હોય, જેના કારણે હવે એ એવું વિચારે છે કે બીજેપી હટવું જોઈએ અને ક્ષત્રિયોની નવી પાર્ટી આવવી જોઈએ, એવું મને લાગી રહ્યું છે. એટલે હવે ફરીવાર એવું થઈ જાય કે કદાચ 562 રજવાડા આપ્યા છે, તો હવે જો ક્ષત્રિયો અને દરેક સમાજ એક થાય તો ફરી 562 રજવાડા આપણને મળી રહે. અમે લોકોએ જ્યારે ક્ષત્રિયોએ રાજપૂતોએ ક્યારેય કોઈ પણ પ્રકારની કોઈ અવગણના કરી નથી બીજેપીને લઈને, મોદીજીને લઈને. પણ અત્યારે એટલા માટે કહેવા માંગે છે કે જે તે સમયે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું ત્યારે કીધું હતું કે 565 રજવાડાનું એક મ્યુઝિયમ બનાવવામાં આવશે. એના વર્ષો વીતી ગયા તો હજુ એ પણ નથી થઈ રહ્યું. તો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક સરકાર જવાબદાર છે અને એમાં પણ આવા જે સ્ટેટમેન્ટ આપવાવાળા એમના જે ઉમેદવારો છે, જે બીજેપીમાં જોડાઈ રહ્યા છે અને હવે એમની ઉંમર થઈ ગઈ છે, હવે નવા નવા જવાનિયાઓને એવી ભણેલા ગણેલા લોકોને ટિકિટ આપવી જોઈએ અને તો આ દેશ બદલાશે. તો જો મોદીજીને ત્યાં બેસવું હશે પીએમ બનીને તો એ બેસી શકશે, નહીં તો હવે સમય એવો આવી ગયો છે કે હવે રાજપૂત અને દરેક 18 18 વર્ણના ભેગા થઈ જશે તો મોદીજીને પણ અહીંયા આવીને એવું કહેવું પડશે કે મારી ભૂલ થઈ ગઈ, એમને પણ માફી માંગવી પડશે. આપણે એવું નથી ઈચ્છતા કે મોદીજી માફી માંગે, પણ અત્યારે જે પ્રમાણેનું થઈ રહ્યું છે એ પ્રમાણેનું બહુ જ ખરાબ થઈ રહ્યું છે અને આવનાર સમયમાં જો રૂપાલાજીની ટિકિટ કટ કરવામાં નહીં આવે તો દરેકે દરેક ઉમેદવારોને ફટકો પડશે.
દરેક ઉમેદવારને ફટકો પડશે એવું કહેવું છે. શું માનો છો કે વડોદરાના વિકાસની વાત કરીએ તો વડોદરાનો વિકાસ ક્યાં છે, વડોદરા ક્યાં છે અત્યારે તમારી દ્રષ્ટિએ અને શું હોવું જોઈએ?
વડોદરાનો વિકાસ તો બિલકુલ છે જ નહીં. ખાલી એક બ્રિજ છે, બાકી વડોદરાની અંદર જે સારામાં સારી કંપનીઓ હતી, આઈપીસીએલ જેવી, એ આ ભારતીય જનતા પાર્ટીના સરકારની અંદર વેચાઈ ગઈ અને ઘણું બધું વેચાઈ ગયું. હવે આપણે બહુ લાંબુ ચોડું વાત કરવી નથી કે જૂઠ્ઠો વડાપ્રધાન છે, એની સામે પહોંચવું હોય તો એને આ દેશની બહાર અને સંસદની બહાર ફેંકવો જ પડશે.
સંસદની બહાર ફેંકવો પડશે. જે ક્ષત્રિય સમાજ સામે આક્ષેપો થયા હતા ત્યારબાદ ક્ષત્રિય સમાજ જે છે લડી લેવાના મૂડમાં છે. શું કહેશો કે આ વખતે શું રૂખ રહેશે આખી લોકસભાની ચૂંટણી? કારણ કે ભારતીય જનતા પાર્ટી તરફ એકતરફી લાગી રહ્યું છે, કોંગ્રેસ ક્યાંય છે નહીં, કોંગ્રેસ સુસુપ્ત અવસ્થામાં છે.
એટલે તમને એવું તમે વોટ્સઅપ છે, બધાના સ્ટેટસ જોશો, આખું ગુજરાત જોશો.
શું માનો છો તમે?
ગુજરાતમાં અત્યારે એક વિડીયો વાયરલ છે કે ઓય ગામમાં છે ને ગાડી બંધ કર અને ગામમાં તારી ગાડી લઈને જતો નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ ના થાય. આ ખાલી ગુજરાતની ને રાજકોટના આજુબાજુની વાત નથી સાહેબ. તમે લોકોએ ખાલી કોંગ્રેસે એવું કીધું હતું કે રામ is myth, Ram કાલ્પનિક છે. આવું બોલવાવાળી કોંગ્રેસને 10 વર્ષ ઘરે બેસવું પડ્યું. અલા તમે તો શ્રી રામના સંતાનો સાથે ઝઘડો લઈ લીધો. હે, રામ મંદિર બનાવ્યું તમે, 32 ટ્રસ્ટી છે, એમાંથી કેટલા ક્ષત્રિયો છે? ક્ષત્રિયોએ આંખો ખોલવાની જરૂર છે. ક્ષત્રિયોએ ભાજપૂત બનવાની જરૂર નથી, રાજપૂત બનો. આ બધું આપણું છે, આ બધું આપણે આપ્યું હતું અને પ્રજા બધું નક્કી કરશે. દરેક વર્ણ આજે ક્ષત્રિયની સાથે છે. વડોદરા, ગુજરાત અને ભારતના એકે એક ખૂણામાં આમનો ખુલ્લો વિરોધ થશે. 16 તારીખે જો રૂપાલાએ ફોર્મ ભર્યું તો શ્રી મહેન્દ્રસિંહ રાઠોડે જે રીતે કીધું કે રૂપાલા કાળ બનીને આવ્યો છે અને મોદી સાહેબે આજે આંખો મીચી છે, એ એમને એનું નુકસાન એમને દેખાશે અને બહુ મોટું નુકસાન થશે. એવું સમજતા હશે કે આમ નહીં થાય તેમ. ઈવીએમ, હવે ઈવીએમમાં કંઈક સેટિંગ છે એવું અમને પણ લાગી રહ્યું છે, કારણ કે આ લોકોને બહુ કોન્ફિડન્સ છે, બહુ જ કોન્ફિડન્સ છે કે અમે 400 લાવીશું, અમે 500 લાવીશું. એટલે પહેલેથી એ લોકોએ સેટ કરી દીધું હોય તો કંઈ ખબર નહીં, પણ પબ્લિક રોડ પર છે, પબ્લિક વિરોધમાં છે અને 16 તારીખ પહેલાં હજુ બી તમારી પાસે સમય છે, તમારી ભૂલો સુધારી લો, તમારી ભૂલો હજુ બી સમય છે, સુધારી લો. 16 તારીખ નીકળી ગઈ તો પછી અમે પણ કશું કરી નહીં શકીએ.
બિલકુલ, 16 તારીખ નીકળી ગઈ પછી કોઈ સમાજ કંઈ નહીં કરી શકે. જે પ્રકારે ક્ષત્રિય સમાજનો જે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને રૂપાલાજીના નિવેદન અંગે જે આક્રોશ છે અને તેનું ક્યાંક ને ક્યાંક ભરપાઈ સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ કરવું પડશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.